નહીં કરે. જી સાહેબ, અ, વડતાલ પીઆઈ ને કોઈ ધમકી મળી છે, શું છે સમગ્ર બાબત?
અમારા વડતાલ પીઆઈના મોબાઈલમાં એક વોટ્સઅપ મેસેજ આવેલો, જેની અંદર જે વ્યક્તિ છે મેસેજ કરનાર એણે એવું લખેલું કે તમારા ત્રાસને કારણે હું આત્મહત્યા કરીશ, જવાબદાર તમે રહેશો. પરંતુ એની અંદર હકીકત એવી છે કે જે નંબર ઉપરથી મેસેજ આવેલો છે એ પ્રાથમિક તપાસ અમે કરતા એમાં મહેશ રબારી કરીને જે વડતાલના છે એનો મેસેજ છે અને એની વિરુદ્ધમાં નામદાર કોર્ટમાંથી વોરંટ આવેલા છે, સજાના વોરંટ આવેલા છે, પકડવાના વોરંટ આવેલા છે અને વોરંટની બજવણી કરવા પોલીસ જાય ત્યારે વ્યક્તિ ગેરહાજર હોય છે, પરંતુ એ વ્યક્તિએ એના કારણે મેસેજ કરેલો છે. પરંતુ જે પ્રકારની કાયદાકીય પ્રોસિજર છે એ ચોક્કસપણે અમે કરીશું જ અને એમણે આ પ્રકારનો જે મેસેજ કર્યો છે એટલે પોતે આત્મહત્યાની ધમકી આપી અને જે તપાસ કરનાર અમલદાર છે એની ફરજને રૂકાવટ કરી છે, એ મુજબનો બીએનએસ બસો છવ્વીસ મુજબનો એની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એમને પકડી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને જે ગુનો દાખલ થયો છે એમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. અને જો એમને કોઈ પણ પ્રકારના માનસિક તણાવમાં કે માનસિક પ્રકારની અન્ય કોઈ તકલીફમાં હશે અને એમને કોઈ પણ પ્રકારના કાઉન્સેલિંગની જરૂર હશે તો ચોક્કસપણે પોલીસ વિભાગ એમને કાઉન્સેલિંગમાં પણ મદદ કરશે, કારણ કે આ પ્રકારના આત્મહત્યાના વિચાર કે આત્મહત્યાની ધમકી આપવી એ યોગ્ય નથી, પરંતુ કાયદેસર પગલાં જે છે એનાથી બચી શકાશે નહીં, ચોક્કસપણે લેવામાં આવશે.
સાહેબ, આ મહેશ રબારીની અગાઉ કોઈ ધરપકડ થઈ?
એ અમે જોઈ રહ્યા છીએ. હાલમાં અમારી પાસે ત્રણેક જેટલા વોરંટ છે, એમાં ખાસ કરીને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક એકસો આડત્રીસના છે, એમાં સજાના વોરંટ પણ છે અને અન્ય પકડ વોરંટ પણ નામદાર કોર્ટમાંથી આવેલા છે.